ધાનપુર તાલુકાના પીપેરો ગામે વિશ્વ આદિવાસી દિનની ઉજવણીના દિવસે આદિવાસી સમાજ દ્વારા પીપેરો ગામે બજારમાં આવેલ ચોકડી ખાતે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા મુકતા વિવાદ પીપેરો ગામે બિરસા મુંડા ભગવાનની પ્રતિમા હટાવવા માટે પીપેરો ગામના વેપારીઓ દ્વારા બજાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો ધાનપુર તાલુકાના પીપોરો ગામે બજારમાં આવેલ જેસાવાડા ચોકડી ખાતે ગયા વર્ષે એટલે કે તારીખ નવમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરવા માટે ચોક બનાવવામાં આવ્યો અને તે વખતે સરકારી તંત્ર દ્વારા કોઈપણ જાતની પૂર્વ મંજૂરી વગર બિરસા મુંડા ભગવાનની પ્રતિમાની સ્થાપના કરતા આદિવાસી સભાને રોકવામાં આવ્યા હતા અને તે પછી ત્યાં મૂર્તિ સ્થાપન કરી દેવામાં આવી ન હતી ત્યારે ફરીથી નવમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવા ધાનપુર તાલુકાના આદિવાસી સમાજ મોટી સંખ્યામાં એકત્ર થયેલા અને આદિવાસી દિવસની ઉજવણી કરી હતી તે દરમિયાન આદિવાસી સમાજ દ્વારા ગત વર્ષે જે ભગવાન બિરસા મુંડાની જે પ્રતિમા સ્થાપિત કરવા માટે ચોક આવેલો છે તે જગ્યા ઉપર ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકી દેતા તંત્ર હાલ દોડતું થવું હોય તેમ લાગી રહ્યું છે તેમાં તંત્રને કોઈ પણ જાતની મંજૂરી લેતા વગર જે મૂર્તિઓ સ્થાપના કરવામાં આવી છે તેને લઈ તંત્ર દ્વારા જાહેર નોટિસ ચોટાડીને અડતાલીસ કલાકમાં મૂર્તિ હટાવવા માટેની જાહેર નોટિસની સૂચનો આપવામાં આવી છે તેને લઈને પીપરો ગામના વેપારીઓ દ્વારા ભગવાન બિરસા મુંડાની પ્રતિમા મૂકવામાં આવી છે તેને લઈ વેપારીઓ દ્વારા વિરોધ દર્શાવી બંધ કરી દેવાયો છે અને વહેલી તકે આ મૂર્તિની યોગ્ય જગ્યાએ સ્થાપન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવે અને ત્યારે જ આ મૂર્તિ મૂકવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વહીવટી તંત્ર દ્વારા પૂરતો પોલીસ બંદોબસ્ત ખડકી દેવામાં આવ્યો છે પીપેરો જે કંઈ આ ઉપર જે ભીતસા મુંડા મૂર્તિ મૂકવામાં આવી એ મૂર્તિને કોઈ ગ્રામ પંચાયત કે સરપંચમાં કોઈને જાણ કરવામાં આવી નથી આ બાજુ સરકાર જે કઈ સરકારી તંત્ર છે સાહેબ એની કાર્ય હટાવવાની કાર્યવાહી અને તંત્ર કરી રહ્યું છે ગ્રામજનોની માંગણી છે કે ભાઈ અહીંથી જે કઈ મૂર્તિ મૂકવામાં આવી એ ગામને જાળ કર્યા વગર મૂકવામાં આવી છે તો એ મૂર્તિને ગમે તે સ્થળે બીજી જગ્યાએ હટાવવાની માંગ કરે છે એમાં આપની કોઈ મંજૂરી લેવામાં આવી હોય જો આમાં ગત તારીખ નવ ઓગસ્ટના દિવસે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી હતી અને તે દરમિયાન રેલીના સમયમાં રેલી પૂર્ણ થયાના અરસામાં અથવા તો એ દિવસના અંતે અહીંયા આદિવાસી સમાજના આરાધ્યદેવ ભગવાન ગીરસાુંડાની મૂર્તિ સ્થાપિત કરવામાં આવેલી છે તેવું જણાઈ આવતા અમોને પણ સૂત્રો મારફત માહિતી મળતા અમે તાબડતોબ અહીંયા આ બાબતની ખાતરી કરાવતા કોઈ વ્યક્તિએ મૂકી હોય એવું જણાઈ આવેલ નથી અને તેમ કોઈ વ્યક્તિ ન જણાતા અમોએ અહીંયા સામૂહિક રીતે જાહેર નોટિસ આપી અને આ મૂર્તિ હટાવવા માટેની પ્રક્રિયા આજે હાથ ધરેલી છે અહીંયા વહીવટીતંત્ર મારફતે સાહેબ નર્મદા સાહેબ શ્રી પીએસઆઈ શ્રી અને અમે માર્ગ અને મકાન વિભાગમાંથી અધિકારી કર્મચારી હાજર રહી અને નોટિસની જાહેર ઉજવણી કરેલી છે અને અડતાલીસ કલાકની વોસલ આપવામાં આવેલી છે જો અડતાલીસ કલાકની અંદર આ મૂર્તિ નહીં હટે તો પછી આગળ વહીવટીતંત્ર મારફતે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે આ મૂર્તિ અહીં મૂકવા માટેની અમારા વિભાગ મારફતે કોઈ પ્રકારની મંજૂરી કે મેળવવામાં આવેલ નથી અથવા વિભાગમાંથી કોઈ મંજૂરી આપવામાં પણ આવેલ નથી અમને સર્વે ગ્રામજનોને દરેક જાતિ ધર્મને લાગણી અને માન્યતા છે અને પ્રેમ છે અમે સર્વે ગ્રામજનો ચાહે બક્ષીપંચ હોય કે એસટી હોય અમે ભાઈચારાથી રહીએ છીએ અને અમારી ગ્રામ ગામની જે શાંતિ અને અમન જળવાઈ રહે તે માટે આ પ્રયાસ થાય અને બીજી વસ્તુ એ છે કે આ જે ભગવાન મુંડાને જે મૂર્તિ મૂકવામાં આવેલ છે ત્યાં અમારા સરપંચસિંહ કે કોઈ સભ્ય કે બોડી વતી કોઈ ઠરાવ કે પરમિશન આપવામાં આવેલ નથી જે બિનકાયદેસર છે અને સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે કોઈપણ જગ્યાએ જાહેર રસ્તા ઉપર કે મધ્યમાં આવી કોઈ પણ ભગવાનની કે કોઈ પણ નેતાની મૂર્તિ કે આપણે પ્રતિષ્ઠા કરી શકીએ નહીં જે ખરેખર બિનકાયદેસર છે જે આ તાત્કાલિક આનો જે ભગવાન બિરસા મુંડા છે એ યોગ્ય જગ્યાએ સ્થાપિત કરવામાં આવે એવી અમારી ગ્રામજનોની માંગ છે સાહેબ મૂર્તિ બેહડી છે અમને કઈ જાણ કરેલી નથી અમે આજુબાજુના બધા પણ સર્વે નંબરના હકદાર છીએ બરાબર છે હવે આ મૂર્તિ હટે ના ત્યાં સુધી તમામ દુકાનો બિપેરો કોઈ પણ ખુલશે નહીં જ્યાં સુધી મૂર્તિ હટે ના ત્યાં સુધી તમામ બીબેરોની દુકાન એક પણ ખુલશે નહીં સાહેબ બધા અહીંયા બેઠા છે આંદોલન જેવું છે લાગી રહ્યું છે આજુબાજુના બધા બક્સિમંચના માણસો છે તંત્ર શું બધા તંત્રને અમને જેમ બને એમ જલ્દી એમને આનો નિર્ણય કાર્ડ કાઢ્યા લે ખુલાસો તો જલ્દી એ થાય માર્કેટ ખુલ્લું થાય